Hello and welcome to Food Mantra by Surbhi Vasa. આગલા વખતે આપણે સૂંઠ વિશેના વાતો જાણી હતી અને સૂંઠના બેનિફિટ વિશેની વાતો કરી હતી. તો આ વખતે આપણે મસાલામાં એટલે કે હિંગનો ઉપયોગ કરીશું, હિંગ વિશેની માહિતી લઈશું. હિંગ એક એવો મસાલો છે કે એટલે આપણા મસાલિયાના ડબ્બામાં એક એનું એવું સ્થાન છે કે એના વગર ન ચાલે. અને કોઈ પણ વાનગી આપણે બનાવતા હોય ને, ખાસ કરીને કોઈ પણ ગુજરાતી વાનગી બનાવતા હોય ને, એમાં હિંગનો વઘાર થયા વગર એ વાનગી સરસ ના બને. ઘણી વખત આપણે હિંગનો વઘાર ઓછો કરતા હોઈએ, વધારે કરતા હોઈએ, બધાના ઘરમાં જે પ્રમાણેના સ્વાદ અને સુગંધ જે ચાલતી હોય એ પ્રમાણે બધા કરતા હોય છે. પણ ઘણી વખત એવું થાય કે હિંગ ઘણાને ગમતી નથી હોતી, હિંગનો સ્વાદ નથી ગમતો હોતો. તો હિંગ ફક્ત અને ફક્ત સ્વાદ માટે નથી હોતી, હિંગના ઘણા બધા બેનિફિટ પણ છે. હિંગ આમ તો અફઘાનથી આવેલી છે અને જો અસલી હિંગ હોય ને તો એ હિંગ છે ને કપૂરની જેમ સળગે છે. એટલે કે તમે જ્યારે એ હિંગ ઉપર દિવાસળી લગાવશો ને તો કપૂર જેમ સળગે ને એવી રીતે અસલી હિંગ સળગતી હોય છે. અને અસલી હિંગ છે એ તમે એકવાર હાથમાં લીધી અને પછી તમે એના હાથમાં મૂકી અને હાથ ધોશો ને તો પણ તમારા હાથમાંથી હિંગની સુગંધ નહીં જાય. જે પ્યોર અને ઓરિજિનલ હિંગ આવે ને એ આટલી સુગંધી સુગંધીદાર હોય છે. અને એનો ઉપયોગ તો આપણે જ્યારે તમે કરો ને ત્યારે બહુ જ ઓછા પ્રમાણમાં કરવા કરવામાં આવે છે, નહીં તો કોઈ પણ વાનગીમાં કડવાટ આવી જાય છે, કડવાશ આવી જાય છે. પાપડમાં પણ જો હિંગનો સ્વાદ સરસ હશે ને તો એ પાપડ પણ બહુ જ સરસ લાગશે. તો હિંગ છે એ વાયુનું શમન કરે છે, એટલે કે જેને વાયુની ગેસની તકલીફ હોય ને એના માટે હિંગ છે એ ખૂબ જ ઉપયોગી છે. અને ખાસ કરીને જ્યારે આપણે કોઈ કઠોળ બનાવતા હોઈએ છીએ, ચણા છે, વટાણા છે, આવા કોઈ પણ કઠોળ બનાવતા હોય કે જે પચવામાં ભારે પડે છે, ત્યારે પણ આપણે હિંગનો ઉપયોગ કરતા હોઈએ છીએ અને હિંગનો વઘાર કરતા હોઈએ છીએ. હિંગનો વઘાર કરીએ અને ઉપરથી હિંગ ઉમેરીએ ને એ બંનેના સ્વાદમાં બહુ જ ફરક આવે છે. હિંગનો વઘાર કરીને ત્યારે હિંગની સુગંધ છે ને એ વાનગીમાં બેસી જતી હોય છે. અને ઉપરથી જે વઘાર કરે, ઉપરથી જે હિંગ ઉમેરીએ ને, ચપટી હિંગ આપણે ઉપરથી ઉમેરતા હોય ને ત્યારે એ શાકનો કે એ વાનગીનો સ્વાદ એકદમ અલગ રીતે આવતો હોય છે. બધી વાનગીમાં ઉપરથી હિંગ ઉમેરવામાં નથી આવતી, પણ અમુક શાકમાં તમે જો હિંગ ઉપરથી થોડી ઉમેરશો ને, ધારો કે ઊંધિયું બનાવતા હો ને એમાં ચપટી હિંગ તમે ઉપરથી ઉમેરશો ને તો તમારું ઊંધિયું છે એકદમ ટેસ્ટી બનવાનું છે. અને આવી રીતે હિંગનો તમે ઉપયોગ કરી શકો છો. અને હિંગ એક એવી મસાલિયાના ડબ્બામાં એક એવું એનું સ્થાન છે કે એના વગર તો ન જ ચાલે. એની સુગંધ અને સ્વાદ એ બંને કોઈ સાથે સરખામણી કરી શકાય એમ નથી. જો તમને પેટમાં દુખાવો થાય ને, દાદીમાનું વૈદું પણ તમને કહી દઉં હિંગ સાથે, કે જો તમને ગેસ, અપચો એવું થયું હોય કે પેટમાં દુખાવો થતો હોય તો હિંગ લઈ, અડધી ચમચી જેટલી હિંગ લઈ એની અંદર એક ચમચી પાણી ઉમેરી અને એની પેસ્ટ બનાવી લેવાની છે. અને એ પેસ્ટને તમે તમારી નાભીની આજુબાજુ લગાવી દેશો અને એ સુકાય ત્યાં સુધી એને રહેવા દેવાનું છે. તો તમારો ગેસ જે ચડ્યો હશે કે પેટમાં જે દુખાવો થતો હશે એ પણ સમી જશે, મટી જશે. તો આવી રીતે તમે હિંગનો ઉપયોગ કરી શકો છો. અને હિંગનું પાણી પણ પી શકાય છે. હિંગ મરીનો ઉકાળો, કે જેને ગેસ અને વાયુની તકલીફ હોય તો એ પાણીની અંદર પાણીની અંદર મરી, એટલે ચારથી પાંચ નંગ મરી અને એની સાથે ચપટી હિંગ નાખી અને ઉકાળી લેવાનું છે અને પછી એ ગાળી અને પી લેવાનું છે. એની અંદર ઈચ્છો તો તમે લીંબુ પણ ઉમેરી શકો છો. તો આવી રીતે તમારા વાયુનું અને વાતનું શમન થઈ જશે. આયુર્વેદમાં તો હિંગનું ખૂબ જ મહત્વ છે. દરેક વાનગીમાં તમારે હિંગ ઉમેરવી જ જોઈએ, જેથી કરીને તમારા શરીરમાં કોઈ પણ વાયુને લગતા પ્રોબ્લેમ હોય તો એ દૂર થઈ જાય છે. સાંધા સાંધામાં દુખાવો થતો હોય તો પણ હિંગનો ઉપયોગ તમારે તમારા ઘરમાં શાકભાજીમાં વધારી દેવો જોઈએ. એટલે કે હિંગનો ઉપયોગ ચપટી જેટલો જ કરવામાં આવે છે. તમે એવું ન કરી શકો કે એક ચમચી ભરીને હિંગ ઉમેરશો તો એનો સ્વાદ વધારે સરસ આવશે, તો એની કડવાશ આવી જશે. હવે હિંગ અસલી છે કે નકલી છે એ વાતનું પણ ખૂબ ધ્યાન રાખવું જરૂરી છે, કારણ કે ઘણી વખત કેવું થાય કે એની અંદર એસન્સ ઉમેરવામાં આવતો હોય, એની અંદર ચણાનો લોટ ઉમેરવામાં આવતો હોય, એની અંદર પાવડર ઉમેરવામાં આવતો હોય, બીજા કોઈ લોટનો ઉપયોગ કરવામાં આવતો હોય છે. અને આપણે સુગંધમાં બહુ સરસ લાગે કારણ કે એનો એસન્સ ઉમેરેલો હોય, પણ જ્યારે થોડો ટાઈમ પડી રહેશે ને એ હિંગ, ત્યારે એનો સ્વાદ જતો રહેશે અને એનો કલર પણ ઝાંખો પડી જશે. તો હિંગ અસલી છે એના માટે તમે જ્યારે એને પાણીમાં ઉમેરશો ને, તો પાણીમાં ઉમેરવાથી જો પાણીનો કલર સફેદ થઈ જાય ને તો સમજી જવાનું કે આની અંદર કંઈક ભેળસેળ છે, કોઈક લોટ એડ કરેલો છે, જે લોટ છે એ પાણીમાં ભળી જાય છે અને એના કારણે પાણીનો કલર બદલી જાય છે. તો જ્યારે પણ તમે હિંગ લો ત્યારે આ વાતની ખાસ ધ્યાન રાખવાની. અને ખાલી ફક્ત અને ફક્ત એની સુગંધ ઉપરથી લેવાની જરૂર નથી, કારણ કે સુગંધ તો ઘણી વખત એવું થાય ને કે એસન્સ એડ કરવાથી પણ સુગંધ આવી જતી હોય છે. અને હિંગ એકદમ લીસી પણ ન હોવી જોઈએ, એકદમ પાવડર ફોર્મમાં હશે તો પણ એની અંદર લોટ ઉમેરેલો છે એવું તમને ખબર પડશે. તો આવી રીતે હવે જ્યારે પણ હિંગની ખરીદી કરો ત્યારે ધ્યાન રાખજો, અને જ્યારે પણ વઘાર કરો ત્યારે પણ એની અંદર હિંગ કઈ રીતે અને કેવી રીતે ઉમેરવી એ પણ ધ્યાન રાખજો. અને તેલમાં ખાસ કરીને તેલ ગરમ થાય ને એટલે એની અંદર સૌથી પહેલી હિંગ ઉમેરવાથી શું થાય છે, અને તેલ બહુ વધારે ગરમ હશે તો હિંગ તમારી બળી જશે. એટલે તેલ ગરમ થાય એની અંદર હિંગ ઉમેરી અને તેની અંદર તમે વઘાર કરી શકો છો, તો એ શાકનો કે દાળનો કે જે પણ વાનગી બનાવતો હોય એનો સ્વાદ એકદમ બમણો થઈ જશે. તો આ હિંગ વિશેની અવનવી વાતો આજે મેં તમને જણાવી. ફરીથી આવી જ કંઈક નવી નવા મસાલા, નવા તેજાના સાથે, એની વાતો સાથે મળીશું. ત્યાં સુધી બાય બાય.